રાજસ્થાનમાં રણથંભોર અને જયપુરની વચ્ચે આવેલ ભાનગઢ કિલ્લાને એશિયાનું સૌથી મોટું ભૂતિયા સ્થળ કહેવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ કિલ્લામાં ભૂતોનો વસવાટ છે. તો દિવસ આથમતાની સાથે જ અહીં આત્માઓ જાગી જાય છે. તેથી જ રાત્રિના સમયે આ કિલ્લાની અંદર રહેવાની કે જવાની સંપૂર્ણ મનાઈ છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે પણ આ કિલ્લાની આસપાસ લોકોને સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા સંકુલમાં ન આવવાની ચેતવણી આપતા બોર્ડ લગાવ્યા છે. કિલ્લાની આજુબાજુ ભારતીય સેના તૈનાત છે. એવું કહેવાય છે કે આજ સુધી જે કોઈ પણ કિલ્લાની અંદર રાત્રે રોકાઈ શક્યું છે તે ત્યાંની વાર્તા કહી શક્યું નથી. સ્થાનિક લોકો કહે છે કે એકવાર ત્રણ લોકોએ સૂર્યાસ્ત પછી ભાનગઢ કિલ્લાના સંકુલમાં રહેવાનું નક્કી કર્યું કે તે ખરેખર ભૂતિયા છે કે નહીં. બાદમાં ત્રણેયનું આકસ્મિક રીતે મોત નીપજ્યું હતું.